હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના છઠ્ઠા અધ્યાય વિશે વાત કરીશું અને છઠ્ઠા અધ્યાયનું નામ છે આત્મસંયમ યોગ. છઠ્ઠા અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને જણાવ્યું છે કે જે મનુષ્ય કર્મફળની ઈચ્છા વગરનો હોય છે, યાને કે નિરપેક્ષ હોય છે, એ તે યોગી છે. સમાધિસ્થ યોગીનું મન સ્થિર રહે છે. તે સમાન ભાવવાળા અને સમદ્રષ્ટિવાળા હોય છે. સર્વમાં પોતાને અને પોતામાં સર્વને જુએ છે. તે યોગીને પછી પરમ ગતિને પામે છે. તે યોગી પછી પરમ ગતિને પામે છે. આવો યોગી તપસ્વીઓમાં અધિક ને અગ્નિહોત્રી કર્મ કરનારાઓથી શ્રેષ્ઠ મનાયો છે. એટલે કે હે અર્જુન, તું યોગી થા. હે અર્જુન, જેને જ્ઞાન યોગ કહેવામાં આવે છે તેને જ તું કર્મયોગ સમજ. કર્મ, ફળ અને સંકલ્પનો ત્યાગ કર્યા વિના કોઈ યોગી કે સંન્યાસી થઈ શકતો નથી. જેને યોગમાં પ્રવેશવાની ઈચ્છા છે તેવો સંયમી પુરુષ જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે અને સાધના કહેવામાં સાધના કરે તે માટે તે યોગી માટે સંયમ બહુ જરૂરી છે. સંયમ વડે માણસ પોતાનો ઉદ્ધાર કરી શકે છે. જેને સમત્વ ભાવ કેળવેલો છે અને ઇન્દ્રિયો પર સંયમ રાખેલો છે તેને પરમાત્માનો અનુભવ થાય છે. જેણે મનને જીત્યું છે એણે જગતને જીત્યું છે. જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં તથા સજ્જન અને દુર્જનમાં સમભાવ રાખીને વર્તન કરે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. આગળ ભગવાન યોગી બનવા માટે યોગાભ્યાસ જરૂરી છે તે બતાવે છે. યોગાભ્યાસ માટે યોગીએ એકાંતવાસ સેવવો જોઈએ. જો એ જગતના મનુષ્યના સાનિધ્યમાં રહે તો તેના તરફ તેનું ધ્યાન ગયા વગર રહે નહીં. સંસારની માયાજાળમાં અટવાઈ જાય અને મન વશ કરી શકે નહીં. એટલે યોગાભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરવું, તેને પવિત્ર બનાવી દર્ભ, મૃગચર્મ કે વસ્ત્ર પાથરી તેની ઉપર આસન પાથરી બેસવું. ત્યારબાદ મનને સ્થિર કરી યોગાભ્યાસ કરવો. એનાથી હૃદયની શુદ્ધિ થાય છે. પરમાત્માનું ધ્યાન કરવાથી હૃદય શુદ્ધ થાય છે. યોગાભ્યાસની ઈચ્છા કરનારે પ્રથમ બ્રહ્મચર્ય પાળવું, મનને શાંત રાખવું, આસન પર બેસીને શરીર સ્થિર કરી ગરદનને મસ્તકને સીધા રાખીને નાસિકાના અગ્રભાગ પર નજર રાખીને મારું ધ્યાન ધરવું અને એને સમાધિ કહેવામાં આવે છે. તેનાથી શાંતિ અને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. અહીંયા ભગવાને ધ્યાન યોગથી સમાધિની વાત કરી છે. આ ધ્યાન યોગ કે યોગ સિદ્ધિ પુષ્કળ ખાનારને કે ભૂખ્યા રહેનારને કે ખૂબ ઊંઘનારને, આખી રાત જાગનારને પ્રાપ્ત થતી નથી. અતિ સર્વત્ર વર્જયેત. કામનાઓ ત્યજી નિજાનંદમાં મસ્ત રહેનાર મનુષ્યને મુક્ત યોગી કહેવાય છે. સમાધિસ્થ થયેલા યોગીનું મન અડગ હોય છે, નિશ્ચયાત્મક હોય છે. તે સમાધિમાં સ્થિર રહેલો હોય છે. જેણે યોગ સાધ્યો છે તે કોઈ પણ તત્વથી કે ગમે તેટલું કષ્ટ પડે તો પણ ચલિત થતો નથી. યોગીએ મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે તેના વિષયોમાંથી મુક્ત થવું જોઈએ. સાધકે કોઈ પણ બાબતનું ચિંતન ન કરવું, કેમ કે આપણું મન બહુ ચંચળ છે, તેને ભ્રમિત થતાં વાર નથી લાગતી. આથી તેને અટકાવી મનને આત્માની અંદર સ્થિર કરવું. જે મનુષ્યએ યોગને સિદ્ધ કર્યો છે તે બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે છે. તે હંમેશા શ્રદ્ધા અને પ્રેમથી મારું ભજન કરે છે. તે સિદ્ધ યોગી છે. તે બધા પ્રકારના યોગીઓમાં શ્રેષ્ઠ છે. ત્યારે અર્જુન શ્રીકૃષ્ણને પૂછે છે કે તમે યોગી અને યોગીના સ્વરૂપની વાત કરી, પણ હજી એ મને બરોબર સમજાતું નથી, કેમ કે મારું મન સ્થિર નથી, એટલે હું તો સ્થિર ભાવે જોઈ કે જાણી શકતો નથી. મનને સ્થિર કરવું ઘણું કઠિન છે. ત્યારે શ્રીકૃષ્ણ જવાબ આપે છે કે હે અર્જુન, આ ચંચળ મનને આપણે અભ્યાસ વડે જરૂર વશ કરી શકીએ છીએ. પછી યોગ માટે પ્રયત્ન કરીએ તો યોગમાં સફળ થવાય. ફરી અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, જે મનુષ્યને યોગની સિદ્ધિ હાંસલ નથી કરી, તે સિદ્ધિ હાંસલ કરવામાં સફળ ન થયો તો તેને બીજી કઈ ગતિ મળે છે? યોગને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો નાશ તો પામતો નથી ને? મારા આ સંશયને તમે દૂર કરો. ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે અર્જુન, તું ચિંતા નહીં કર. યોગને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો સાધક કોઈ પણ ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કર્યું છે. એ યોગ અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરેલો છે. આવા સાધકની દુર્ગતિ થતી નથી, તેમજ આ લોક કે પરલોકમાં તેનો વિનાશ થવાનો સંભવ નથી. શુચીનામ શ્રીમતામ ગેહે યોગભ્રષ્ટ અભિજાયતે અથવા યોગિનાન એવં કુલમ ભવતિ ધીમતામ. આવો સાધક પુણ્યશાળી લોકને પામે છે. આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેને કોઈ પૃથ્વી ઉપર કોઈ ધર્મપ્રેમી ધનિકને ત્યાં અથવા કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે. જન્મ લીધા બાદ પૂર્વ સંસ્કારને લીધે તે ફરીથી તે યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે અને સિદ્ધિને પ્રાપ્ત કરી પરમ પદને પામે છે. માટે હે અર્જુન, તું યોગી બન, તેમાં તારું શ્રેય સમાયેલું છે. સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. જય શ્રી કૃષ્ણ.